નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. છેલ્લા કેટલાક દિવસથી બચ્ચન પરિવારમાં અણબનાવના અહેવાલ આવી રહ્યા છે. ઘણા સમયથી ચાહકો ધ્યાન આપી રહ્યા છે કે બચ્ચન પરિવારના સભ્યો ઐશ્વર્યા વિશે વાત કરતા નથી અને અવગણના કરે છે. હવે તાજેતરમાં અમિતાભ બચ્ચને એક પોસ્ટ કરી અને જેમાં તેમના પુત્ર અભિષેક બચ્ચન અને પુત્રવધુ ઐશ્વર્યા રાય બચ્ચન સાથે સંબંધિત છે. વાસ્તવમાં તેને યુઝરને પોસ્ટ રીટ્વીટ કરી, જેમાં કહેવામાં આવ્યું કે કજરારે ગીતને રિલીઝ થયાને ઓગણીસ વર્ષ થઈ ગયા છે. ત્યારે બિગ બીએ લખ્યું હતું કે આ ગીત એટલું લોકપ્રિય થયું હતું કે આજે પણ તેને એટલો પ્રેમ મળે છે અને સૌથી સારી ક્ષણ એ હતી કે જ્યારે અમે તેને સ્ટેજ પર લાઈવ પરફોર્મન્સ કર્યું. આ ગીત બંટી ઓર બબલી ફિલ્મનું છે, જેમાં અમિતાભ બચ્ચન અને અભિષેક લીડ રોલમાં હતા અને ઐશ્વર્યા ખાસ હાજરી આપી હતી. તાજેતરમાં જ્યારે ઐશ્વર્યા કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં ગઈ ત્યારે આ વખતે અભિષેક બચ્ચન પણ તેની સાથે ન હતો અને અભિષેક જે દર વખતે ઐશ્વર્યા સપોર્ટ કરવા માટે કાન્સમાં તેની સાથે જ હતો અને તે આ વર્ષ ગયો ન હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.